તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અત્યારે અને આપણે પાણી પાણી છાંટી લીધું છે અને અત્યારે આવે છે થ્રેસર. થ્રેસર આવે છે તો આગળ જ વાળી જવાનું થશે સીધું. અહીંયા કામકાજ જે હોય તે કરવું જશે. એમ તો મૂલી પણ આવે છે એટલે વાંધો નથી કંઈ, બધો સ્ટાફ પણ છે. અને અત્યારે આ કેવું થઈ ગયું છે કે મૂલીને બધું ભેગું કરવું બહુ વહેમું લાગે છે અને મૂલીથી જ કામ કરાવવું પડે છે બધું. તો એ એક છે કે મોટું અત્યારે. અને ભીડમાં બધાને જડે પણ માન માન છે, અમુકને જડે અમુક નથી જડતા, એવું બધું હાલ્યા રાખે. કાલે બેસતું વરસ ગયું અને આજે શરૂઆત કરીએ છીએ બીજા દિવસની. કાલ પહેલો દિવસ ગયો ગયો નવ વર્ષનો અને આજ બીજો દિવસ છે. તો હાલો આજના બ્લોગને કન્ટિન્યુ કરશું આગળ. યા વાડીનો નાખશું થ્રેસરનો. ઓગણચાલીસ નંબર માંડવી છે, બધી કેવીક નીકળે છે બધું જોઈએ. ચાલો કન્ટિન્યુ કરીએ આજના બ્લોગને. તો ફ્રેન્ડ્સ, આપણે વાડી આવી ગયા છે અને થ્રેસરનું બધું મંડાઈ ગયું છે અને હવે બસ ચાલુ કરવાની તૈયારી છે. બધું પથરાઈ ગયું છે, જો જોઈ શકો છો તમે. હવે બસ ચાલુ કરવાની તૈયારી છે. ભરે આવી ગયો છે આપણો. અને ઓલી બાજુ જો બાબાને એને હલર ચાલુ પણ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. એની તો એકાદો ભર પીલી પણ નાખ્યો, થોડો ઘણો રહ્યો એક. અને હવે આપણે પણ ચાલુ કરી દેવાના, પોણા નવ જેવું થયું છે. તો ચાલો તમને વીડિયો એક દેખાડીશ હજી વચમાં વચમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો થ્રેસર ચાલુ થઈ ગયું, માંડવી નીકળવાની ચાલુ થઈ ગઈ. હું તમને બેક કેમેરાથી એક શોટ દેખાડી દઉં. અને અહીંથી તમે જોઈ શકો છો આપણે પટ્ટામાંથી પાથરા નાખવાના હોય, આવી રીતના કંઈક થ્રેસરનું કામ છે. ફ્રેન્ડ્સ, હાલો હવે લાગી જાય આપણે ધૂળના લોયા લગભગ નાખવા જો. અને વા બાબાનું ચાલુ જ છે, જોઈ લ્યો તમે. ત્યાં આપણે વેરો આવીએ એટલે જાઉં વચમાં. અત્યારે આપણે અહીંયા ધ્યાન દઈ. તો ફ્રેન્ડ્સ, અમારે તો થ્રેસર નીકળી ગયા, હજી બાબાને ચાલુ છે. આ જોઈ લ્યો, ઊભા છે બાજુ અને એને હાલર ચાલુ છે.
ઢોલ લઈને આવે છે.
હાલો તો વીણવા માંડ્યો. અને ફ્રેન્ડ્સ, અમારે તમે એમાં જોઈ શકો છો નીકળી ગયું થ્રેસર. થ્રેસરમાં થોડીક સ્પીડ વધારે થાય અને હલરમાં થોડુંક ધીરું થાય. હવે જાજુ હેતા નહીં, ચારક ભર હે, બાકી કાંધું હે થોડું ઘણું ઈ. તો ચાલો હવે આપણે વીણવાની છે માંડવી, તો વીણવા માંડી માંડવી બીજું. અને અહીં છોટિયું પડ્યું છે આપણું. તો ફ્રેન્ડ્સ, આજનો ટાઈમ પૂરો થઈ ગયો છે, છ વાગ્યે એટલે મૂલીને થઈ ગયો, એટલે અમે પૂરો કરી નાખ્યો ટાઈમ. અને હવે અમે નીકળ્યા હે ઘર ધારા. અને મારા બાપુની વાં ઢગલો સોખો કરે છે, એનો હવે થઈ ગયો એક હું હોય. તો ચાલો આજના વ્લોગને આગળ ધકાવી. અને રમ બાપુને એને હાલી ગયો હે હલર, તો વહેલે હાલી ગયો હું નહીં, પાંચ ચાર પાંચ વાગે જ હાલી ગયું. લેવા કેમ નહીં
દે તો મને. બસ. જો આ કન્ના કાકા ને એ પણ હલર તકે આવીએ નહીં. હવે તી પાથરા ને ઘરને બધાને એક સાઈડ કરીને મૂકી દઈ, પછી વીણી નાખીને વાવી દઈ. હલર માન માન મૂલ હલર તો જડી જાય છે, મૂલી જડતા નથી, એટલે હવે એ ભેરા કરે છે એક સાઈડ, ઘર એક સાઈડ કરે છે. હવે એટલે મૂલી વિના હલર હાલે નહીં બે જણાથી. ના, અમારા વાંગા છે એની બધા બર્તન ભેરા કરી લીધા છે અમારે બધા.
પાકવાનું કઈ હોય જ નહીં ભલે.
અહીંયા ઉતરવા નીકળવા માંડ્યો છે માંડવીનો.
હમ એ વિદ્યા ના ઉતારજો તો અમારે ફોટા નકા મારે.
હમ ફોટા નહીં આવે, વિડીયો મોઢા નહીં આવે.
ના ના લેવાય.
પાલા વાગો તો ઉતારે પણ
ના ના, આપણે કઈ નથી.
ના નહીં આવે, મોઢું નહીં આવે, ખાલી ઉતારો જ આવી.
હા, તો
પાલા આકાને લઈ લે માટે, પાલા આકા જો બેઠા.
કલાક લઈ લે, અમને ના લેતો.
પાલા આકારમાં લઈ લે.
આ મારા બાપુ નહીં ના એ ના પડે કાંઈ બી માટે.
મને તો ના લઈ ગયો,
હવે નાટક જ ના કરાય.
મને એ ના પોહાય.
હા, નાટક જ છે ને.
આને તો ગોતો જ હોય, વાળવા ક્યાંય હોય.
<laughs> ખાસી વસ્તુ જ છે આ.
એક પરબતભાઈ થોડા થોડો દીવું
વિડિયા ઉતારીને એવું.
આપણે હું રેગ્યુલર ખાલી વ્લોગ હોય, બીજું કંઈ નહીં.
હા, હું ભરી આવ્યો તો દેતો ગ્લાસ નથી.
જોઈએ કેટલોક ઉતારો નીકળે માંડવીનો ફ્રેન્ડ.
પછી સા રાજુ આસા પલા થોડા પલા
આમાં હે ને પાણી લાગી જાય છે.
કોઈ હજી આ બહાર ભરેલ છે ને એટલે વાંધો ના આવે.
બસ છે, પણ આમાં કેટલું ધોરું હોય છે ભલે.
આનો કેટલો કાફી રમને કાકા?
આમાં ચૌદ ચૌદ ઉપર.
ચૌદ ચૌદ ઉપર જેવું થાય.
હમ બાકી તો આ પાછું જે આ બિયાણ એવું છે ને, આમાં ડિસ્કલર જાજો થઈ ગયો
હમણાં આવી જાય જરા.
હમ
એટલે આ બધું છે ને.
ચૌદ નો આવ્યો ને,
હમ
ચૌદ નો ઉતારો આવ્યો ફ્રેન્ડ આપણે માંડવીનો સીધો. આજ કાઢીને આજે જ ઉતારો કરી નાખ્યો. અહીં પડ્યો છે ઢગલો.
હવે આ દાણાનો કેસો અઘરો છે.
દાણામાં તો હવે આમ એટલે બધું તો ના હોય, અમુક ક્યાં કોઈ વધારે આવી ગયું.
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં બસ એટલું જ હતું. અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો મળશું એક નવા વ્લોગમાં. આ વ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ છીએ. ત્યાં સુધી બાય બાય, તાતા.